જય માતાજી, જય દેવી પૂજક સમાજ. તો જો તમને કીધું તો વિડીયોની અંદર જોતા રહેજો. તો આપણે ગીત દેખાડીએ જોતા રહીએ. આવ નક્કી કાલી જાય છે. તો વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક શેર કરી દેજો. ના હાલો આપણે લાવીએ હવે. અને અમારે સંગીતા એકીને ચડાવ્યો છે કેરબો, કેમ કે બધા દાડિયા તરસ્યા થયા છે. જંગલની અંદર કામ ચાલુ છે, પાણી મળતું નથી.
હાલો તો આપણે અહીંયા રોપિયોમાં કામે વી આવ્યા છીએ. દિવાલ અહીંયા પડી ગઈ છે આપણે.
સણું આવ્યો છે કા
હા હા, સમતર કામ ચાલુ છે. પછી રેતી હારવાનું ચાલુ છે.
આપણે રેતી હારી, એટલી રેતી હારી.
હા, રેતી હારી છે. જો આટલી રેતી અહીં હારી છે.
રાજા આખા ધુવાડો કર્યો છે.
હા,
મસર ધોડે
હા, મજૂર જો આગળ બધા હાલ્યા જાય છે હવે ધીમે ધીમે. અને આ બધું બેલા ઊંચા થતા નથી.
રાજા
બેલા લીલા બહુ થઈ ગયા છે ને એટલે ઊંચા થતા નથી બેલા. આ દિવાલો ચાલુ છે કામ.
રાજા કન ઘણું લોહી
અને અહીંયા ફટો કર્યો છે પણ તાપ થતો નહીં. સવારનો મસરા તોડી નાખ્યા.
રહી ગઈ છે. પેટ પૈસા કટિંગ ન કરે થોડું.
અહીંયા અમારા કાકી ઊભા છે,
રાજા
એ ઓલપા લાકડા લે છે,
શું કરે કાકા? મતો કાઢે.
મસરા કવડે છે. એટલે આપણે દિવાલ હવાની થઈ ગઈ છે.
ક્યારેક તો રામનું નામ લ્યો, કાક તો બોલો.
હાલો તો આપણે હવે હાલતા થઈ છીએ પાછા.
ફટી આ રીતે શિક્ષક એમ થઈ ગયું. રાજા કે સિંગ ચાકી રાખજો વા. સિંગ સિંગ તો તો બોલ. માંગી માંગી સંગતા કે દડ્યા જાય છે ખાવામાં.
હા, મસરા બહુ કવડે છે ને.
બહુ કવડે શું ભાઈ. મતલબ એક આક વાત છે તમારી પાસે એટલે.
તો જો આ બધા મોર આપણે હાલ્યા જાય છે અને આપણે હાલ્યા જઈશું હવે.
વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક શેર કરી દેજો.
અને આમાં જો જંગલ છે એટલે જંગલમાં અંદર આ કામ ચાલુ છે રોપિયાનું. રોપિયાની દિવાલ છે જંગલની અંદર.
અમારા સ્પેશિયલ હાલવાનો માર્ગ હમણાં તમને બતાવીશું, તમે જોજો અંદર કેવો માર્ગ ગોઠવો છે.
જંગલમાં છે અંદર હાલી જવાનું છે ને બધા અંદર.
મસર મસર બહુ તોડે છે.
હા, મચ્છર બહુ છે. તો જો આ બધા મોર હાલ્યા છે.
મસર મસર બહુ તોડે છે.
જો હવે બાસકા લઈને પાછા હાલતા થઈ ગયા છે બધા.
ધીમે ધીમે હેઠ ઉતરવાનું.
ધીમે ધીમે હાલ્યા જાય છે બાસકા લઈને.
કાકા ભૂલતા ભૂલે આના ગાડી.
હા, પાછા હવે ઝૂલતા પુલે નીકળશે. હવે આ બાજુ આ દિવાલો છે, બધી દિવાલો સણવાની છે.
આપણે આવ્યા છે રોપિયાના કામે.
હા, રોપિયામાં આવ્યા છે કામે. અને જો આવી ગયો પાછો ઝૂલતો પુલ. આ બાજુ જો આ રોપિયાના પતરા ને બતરા ને બધું પીડ્યું છે.
હાલવામાં ધ્યાન રાખજો શંકરાજીને કઈ એમ જા આમ કે ગોતું ખાઈ જાય.
અમે તો હરખી ધ્યાન રાખ્યું તમે.
હા,
પડી જાવ હેઠા. મારા કાકા હારે નથી હો પાછા. માથે રેતીના બાસકા, ઝૂલતા પુલે હાલવાનું.
ઝૂલતો ફૂલ ઝૂલતો ફૂલ ટકી ગયા છે.
આપણે હાલતા થાય છીએ ને ઝૂલતા પુલે હાલવાના છે, તો તમે જોજો વિડીયોની અંદર કેવો પુલ છે, તમને બતાવી.
તો હાલો બધા હાલતા થઈ ગયા મોર અને ઝૂલતો પુલની માથે થઈને હાલવાનું થાય છે. આ વચ્ચે નેરું છે મોટું, નેચે પાણી ઉપર ગિરનારનું પાણી ઉપર આવે.
જો આવી રીતે તમારે આખું ઉતરી જવાનું.
જો આવા છે.
આ બાજુ
હા, જોવો તો અહીં બધા હેઠા ઉતરી જવાનું.
જો આ અમારો ઝૂલતો પુલ,
હા, આ જો ઝૂલતો પુલ બનાવ્યો છે માથે.
ઝૂલતો પુલ છે. જો કેવો આમ બે બાજુથી મસ્તીનું આમ બધું જો.
જો આ બાજુ ગિરનાર નો જો અત્યારે ઢકાઈ ગયો છે, ગિરનાર દેખાતો.
અને વરસાદ ચાલુ થઈ ગયો છે,
વરસાદ ચાલુ થઈ ગયો છે. અને હાલો જલ્દી ઝૂલતા પુલે છે નીકળી જાવ, નકર હમણાં નેરું આવી જાહે.
પાણી આવી ગયું તો તણાઈ જાય.
હા,
અને આયા આપણે ફિલ્ટર થાય પાણી.
ક્યાં ફિલ્ટર થાય છે પાણી?
આયા આપણે ફિલ્ટર પાણી પીવું હોય તો વી આવવાનું.
હાલો તો આગળ. તો જો અહીંયા પતરા ને બતરા ને બધું નાખેલું છે. અને અહીંયા મોટો ટેન્ક છે, ટાંકો પાણીનો, ફિલ્ટર પાણીનો ટાંકો છે.
જેને પીવું હોય આવી આવી જાય.
જો આ બધું પાણી ફિલ્ટર થાય. અને જો આ પાણીના ફીણા કેવા વળી ગયા છે, આ ફિલ્ટર પાણી થાય છે. આ મોટો ટેન્ક છે. તો આમ ડોલી જાય આપણે.
આ ક્યાં બહાર આવે તો
હા,
આપણે લીફ હાલ નીચે બતાવશું તમને નદી.
નજીક ચીન બતાવશે લીફ્ટ.
હા પાયે, હા અને પાયે ઉતારે હોય લીફ હાલી જતી તમે જોઈજો વિડીયોની અંદર.
હા, હાલો મિત્રો, તો આપણે જો અહીંયા રોપિયા પાસે પહોંચી ગયા છીએ. અને જો અમારે હાલ્યા જાય છે, લંગડા થઈ ગયા છે, હવે રગ તરસ થઈ જેવું થઈ ગયું છે.
એને રાખ ચડી. અને જો આપણે લીફ હાલી આવે છે.
હા, જો આ ડોલસું હાલ્યું જાય છે. જોવો તમે નજીક છે તમને દેખાડું ડોલસું. જો આ રોપિયો છે અંદર, જો વી જાય
અંકી ટાટા કરે છે અમને.
ડોલસું અંદર હાલી જાય છે. ને આ બાજુ આપણે હાલ્યા જાય છે.
બધા. જો આ બાજુ ડોલસું બધું છે.
તો આ બાજુ આવી આવે છે.
જો આ બાજુ રીજી ડોલસું હાલ્યું આવે છે, તમે જોઈ શકો છો. જો આપણે રોપિયોમાં છે, જો નજીક છે તમને દેખાડવી.
આપણે માથા થઈને ગયો હો, મારી માથા થઈને આવી.
હા, છે થઈને હાલી જાય. તો જો આપણે રેતી સાળવા હારવા બી આવ્યા છે બધા.
સામેથી બીજી આવી આવી હોય તો
હા,
બીજી આજે આવે છે.
અને જો અહીંયા આપણે રેતીનો ઢગલો છે.
ઢગલો અમે હવાના હારી પણ ખૂટતો જ નથી.
હા,
અને આ દેવા ભાઈ નગરી ઠેલીઓ ભર્યા જ રાખે.
કેવા રગ સરી ગઈ કોથમીર.
જો આપણે કાંઈ કે ઢગલામાં લાંબા થઈ ગયા છે, એ કે હવે કામ કરવાનું થતું નથી.
હા, પૈસાના કામમાં છે ને હાવ મરી જવાના ધંધા છે.
હા,
તો જો આ બાજુ દુકાનો પડ્યું છે નવી બનાવેલી.
આ ફોટો પાડવાનો.
જો તો મારે બધા હાલતા થઈ ગયા છે અને સામે તો લીફ્ટ હાલી જાય છે, ડોલ્યું ને બોલ્યું બધું હાલ્યું જાય છે. અને જો આમ બાસકા લઈને ઊભા રહી ગયા છે, જંગલમાં હાલી જવાનું આ બાસકા લઈને. જો આપણે હાલ્યા જઈએ છીએ બાસકા લઈને.
વજન બહુ લાગે છે.
વજન લાગે છે, વજન.
જો સામે ડોલી જાય છે લીફ્ટની ઉપર, ગિરનાર ઉપર જાય છે. અને આ બાજુ જંગલમાં આપણે હાલ્યા જઈએ છીએ રેતી લઈને. જંગલમાં અત્યારે મચ્છર બહુ કરડે.
મસર ઉડાડવા છે હાલ.
આવડા આવડા ઢોકળા કરી દે ચકાઈ.
જો મારા કાકા અહીં બેસી ગયા છે, ખિલારી હારી હારી થાકી ગયા છે એટલે હવે બેસી ગયા છે. જા ખિલારી લાવ્યા ઢળ મોટી, તો હવે થાકી ગયા છે, અહીં બેસી ગયા છે ટાટા ટમ થઈને. તો જો આ જાય છે ડોલી આ બાજુ આપણે રોપિયાની.
એ આમ આ કે બે.
જો આ બાજુ રેતી બેતી ભરે છે બધા, બાસકા રેતીના ભરે છે. અને આ બાજુ મારા કાકા ટાટા થઈને હા બેસી ગયા છે, હા ભૂખ બધું ઉડી ગયું છે. હાલો આપણે કામ પૂરું થઈ ગયું છે, કામેથી નવરા થઈ ગયા છે.
તો હવે તો આવી છે ઘરે અને આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું.
હા.
મળીશું આગલા બ્લોગમાં, તબ તક લઈ લે ગુડ નાઇટ.